જય શ્રી કૃષ્ણ, Amidhara cookingમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મોઢામાં મૂકતા જ ઓગળી જાય ને એવો ગોળનો માંડવીપાક કે sing_pak. તો એના માટે મેં પાંચસો ગ્રામ વજનમાં સિંગના દાણા લીધેલા છે, એટલે કે માંડવીના બી લીધેલા છે, અને એનાથી અડધા માપનો એટલે કે અઢીસો ગ્રામ જેટલો આપણે ગોળ લીધો છે. છે ને એકદમ સહેલું માપ. તો અહીં બે વાટકા સિંગના દાણા હોય ને તો બસ અડધાથી પોણો વાટકો આપણે ગોળ લેવાનો છે અને બે ચમચી જેટલું ઘી લેવાનું છે. તો એની sing_pak બનાવવા માટે પહેલાં આપણે સિંગને સરસ શેકી લઈશું, જેથી દાજ ન પડે ને એ રીતે શેકવાની છે, આગળ પણ મેં કીધેલું. તો આ રીતે આપણે પાંચસો ગ્રામ દાણા છે એને મીડિયમ ફ્લેમ ઉપર શેકી લઈશું સરસ. તો આ રીતે ધીમે ધીમે શેકવાના છે કે જેથી કરીને એની ફોતરી છે ને એ બધી ફાટી જાય. જો આ રીતે સરસ શેકાઈ ગયા છે કે જે અડતા જ એની ફોતરી છે એ નીકળી જાય. તો મિત્રો, આની પહેલાં પણ મેં તમને સિંગમાંથી ફોતરા કેમ કાઢવા એની રીત બતાવેલી છે, તો એ આગળના વિડીયોમાં તમે જોઈ લેજો, અહીં હું એ મેન્શન કરી દઈશ. તો આને આ રીતે હવે આપણે સિંગના દાણામાંથી ફોતરી ઉખેડી લીધેલી છે અને આ રીતે સરસ ચોખ્ખા કરી લીધેલા છે. તો હવે આને આપણે મિક્સરમાં દળી લઈશું. એટલે પહેલાં એને પલ્સ મોડ ઉપર આપણે દળવાની છે, જેથી કરીને એનું તેલ રિલીઝ ન થાય અને મિક્સર પણ તપે નહીં. તો આ રીતે પલ્સ મોડ ઉપર કરી અને આપણે સરસ ફાઇન પાવડર એનો કરી લેવાનો છે. તો આ રીતે એનો પાવડર થઈ જાય પછી જે આપણે ગોળ હતો એને પીગાળવા માટે આપણે પહેલાં ઘી એમાં એડ કરીશું પેનમાં, અને પછી એક થોડું ઘી છે એનાથી આપણે થાળી પણ ગ્રીસ કરી અને તૈયાર રાખી દઈશું, જેથી કરીને આપણો mandavi_pak થાય તો તરત જ એમાં આપણે ઢાળવા થાય. તો આ રીતે થાળી પણ ગ્રીસ કરી અને સાઈડમાં રાખી દઈશું. તો હવે બધો ગોળ છે એ આપણે ઘીમાં એડ કરી લીધો છે. ઘી આટલું બસ આટલું જ લેવાનું છે, વધારે કંઈ ઘીની જરૂર પડતી નથી, કારણ કે માંડવીમાં પણ પોતાનું તેલ હોય છે. તો આ રીતે આપણે ગોળને ગરમ થવા મૂકેલો છે અને કડક પાયો કરવાનો નથી, બસ આ રીતે થોડો મેલ્ટ થાય અને એની ઉપર બબલ્સ થાય ને ત્યાં સુધી આપણે ગરમ કરવાનો છે, જેથી કરીને ગોળની કચાશ છે ને એ બધી નીકળી જાય. જો આ રીતે બધો ઓગળી ગયો છે અને થોડી વારમાં એમાં બબલ્સ થવા માંડશે. તો આ રીતે સતત હલાવતા રહેવાનું છે, એટલે નીચે દાજે નહીં, નહીંતર દાજી જાય ને તો એ કડવો થઈ જાય ગોળ. તો આ રીતે તમે જોઈ શકો છો કે સરસ બબલ્સ થયા છે. તો હવે આપણે પાયો કરવાનો નથી સખત, બસ આ રીતે આપણે બબલ્સ થાય ને એટલે હવે આપણે સિંગનો પાવડર છે એમાં ઉમેરી દઈશું અને હલાવી લઈશું. ગેસની ફ્લેમ છે ને એ એકદમ સ્લો જ રાખવાની છે સિંગનો ભૂકો ઉમેરીએ ત્યારે. તો આ રીતે બધો ભૂકો ઉમેરી અને આ રીતે ભાંગી અને સરસ ગાંઠા ન રહે એ રીતે આ એમાં મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે મિક્સ થાય ને એટલે પછી તરત જ આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દેવાની છે અને થોડી વાર આને હલાવી અને ભેગો કરી લેવાનો છે. તો આ રીતે બધું જ ભળી જાય ગોળ અને સિંગનો પાવડર, ત્યારે આપણે એક જે ગ્રીસ કરેલી થાળી છે એમાં એને ઢાળી દઈશું. તો આ પ્રોસેસ છે ને થોડી ઝડપથી કરવાની છે, જેથી કરીને એ જામી ન જાય. તો આ રીતે બધું ઢાળી અને પછી એને એક ચમચાથી આ રીતે દબાવી દઈએ અને એક વાટકાની પાછળ થોડું આપણે ઘી લગાવી અને એને સરસ થેપી દેવાનું છે. તો આ રીતે થાળીમાં આપણે ગોળ પાથરી દઈશું. તો મિત્રો, મારી જે વાનગીઓ જો તમને ગમતી હોય ને તો મારી ચેનલને લાઈક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરજો. તો બસ દસ મિનિટ પછી આપણે આ ઠરી ગયો છે એટલે દસ મિનિટ પછી એના આપણે પીસ પાડી લઈશું. તો એના માટે આવી ધારવાળી આપણે ચાકુ લીધેલી છે. તો આ રીતે એના સરસ આપણે સ્ક્વેરમાં પીસ પાડી લઈશું. તમે ચાહો તો ઉપર ડ્રાયફ્રૂટ્સ એમાં એડ કરી શકો છો, પણ આપણે જ્યારે ઢાળતા હોય ને ત્યારે જ કરી દેવાનું છે. અત્યારે પછી ચોંટે નહીં. દસ મિનિટમાં તો સરસ ઠરી ગયો છે. તો આ રીતે આપણો માંડવી પાક તૈયાર છે. તો મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો બન્યો છે ને. ગોળ લાલ હતો છતાં પણ માંડવી પાક છે એ થોડો ઓફ વ્હાઈટ થયો છે. એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. જો સરસ પોચો બન્યો છે. તો હવે આપણે એને સર્વ કરીશું. તો વ્રત ઉપવાસ કે અમસ્તોય મરજી થાય ત્યારે ખાવા માટે એકવાર જરૂરથી બનાવજો આ રીતે. Thank you.